આપણે જનરલી જ્યારે બી ડૉક્ટરને બતાવીએ છીએ, આપણને જે કોઈ ડાયાબિટીસના લક્ષણો જણાતા હોય છે, જેમ કે પેશાબમાં ચેપ લાગી જવો, વધારે પડતું પેશાબ થવું, વધારે પડતું તરસ લાગવી, વધારે પડતી ભૂખ લાગવી, વજનમાં સતત ઘટાડો થવો, આવી કન્ડિશનોમાં આપણે ડૉક્ટરને જ્યારે કન્સલ્ટ કરીએ છીએ ત્યારે ડૉક્ટર આપણને રેન્ડમ બ્લડ શુગર નામનો ટેસ્ટ આપણે કરતા હોઈએ છીએ ગ્લુકોમીટરથી. અને એમાં જો આપણું અમુક લેવલથી, જેમ કે 200 કે એનાથી વધારે આવતું હોય છે, તો ડૉક્ટર આપણને સજેસ્ટ કરે છે કે તમને diabetes છે. અને એના પછી આપણે HbA1c નામનો ટેસ્ટ કરવાનો હોય છે, કે જેમાં આપણું છેલ્લા 90 દિવસનો રિપોર્ટ ખ્યાલ આવતો હોય છે કે આપણું કેટલું diabetes લેવલ છે. એની સાથે ભૂખ્યા પેટનું એટલે કે ફાસ્ટિંગ બ્લડ ગ્લુકોઝ અને જમ્યા પછીનું 2 કલાકનું PPBS જેને કહી શકાય એ ચેક કરતા હોય છે. એમાં ફાસ્ટિંગ બ્લડ ગ્લુકોઝ આપણું 80થી 110થી જો વધારે આવતું હોય તો એને કાબુમાં રાખવાની જરૂર પડે છે. બીજું છે, જમ્યા પછીનું 80થી 150 આપણું બ્લડ શુગર લેવલ આવતું હોય અને એનાથી વધારે આવતું હોય તો એને કાબુમાં લાવવું જોઈએ. HbA1c એવો ટેસ્ટ છે કે જે ટકાવારીમાં આવતો હોય છે કે 6.5% સુધી આપણે એને diabetes ના કહી શકાય, પણ જો આપણું 6.5થી વધારે diabetes આવે છે, લેવલ આવે છે HbA1c નું, તો આપણે એને કાબુમાં રાખવાની જરૂર છે. diabetes આવ્યા પછી આપણે શું શું ધ્યાન રાખવું જોઈએ? તો આપણે એવી એવી કન્ડિશન ડૉક્ટર આપણને સમજાવતા હોય છે કે તમને diabetes છે તો આપણે લોહીમાં શુગરનું લેવલ કંટ્રોલમાં રાખવું જોઈએ. તો એના માટે પ્રથમ ઈલાજ છે કે આપણે જે ખોરાકમાં વધારે પડતું ખાંડનું પ્રમાણ હતું એને આપણે ઘટાડવું જોઈએ. જેમ કે કાર્બોહાઈડ્રેટથી વધારે પડતી એનર્જી ધીમે ધીમે શરીરમાં રિલીઝ થતી હોય છે, એને આપણે કાબુમાં રાખવી જોઈએ. બીજું છે, આપણે diabetes એવી કન્ડિશન છે કે જ્યાં એ મટાડી શકતા નથી, એને આપણે કાબુમાં રાખવી જરૂરી છે. તો એની સાથે આપણે દવા ગોળી આપણને ડૉક્ટર સજેસ્ટ કરતા હોય છે. ટાઈપ 2ના દર્દીઓને મુખ્યત્વે અલગ અલગ પ્રકારની દવાઓ સજેસ્ટ કરવામાં આવે છે એમની કન્ડિશન પ્રમાણે અને એમના બ્લડ ગ્લુકોઝ લેવલ પ્રમાણે, કે તમારે સવારે, બપોરે, સાંજે જમ્યા પહેલા કે જમ્યા પછી અમુક પ્રકારની દવાઓ લેવાની હોય છે. અને આપણે પિરિયોડિકલી આપણે આપણું બ્લડ શુગર લેવલ ચેક કરવાનું હોય છે કે જેનાથી આપણું બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં છે કે નહીં દવા ગોળી લીધા પછી, તો આપણે એને કંટ્રોલમાં રાખવું જોઈએ અને પ્રોપર ટાઈમસર પ્રોપર ટાઈમે દવા લેવી જોઈએ. બીજું છે કે અગર આપણને ટાઈપ 1 diabetes છે બાળકને, કોઈ બી બાળકને ટાઈપ 1 diabetes છે, તો એક જ સલાહ છે કે પેશન્ટને ઇન્સ્યુલિન થેરાપીની જરૂર છે. અત્યારે અલગ અલગ પ્રકારના ઇન્સ્યુલિન માર્કેટમાં અવેલેબલ છે, જે આપણને ડોક્ટર સજેસ્ટ કરતા હોય છે. બીજું, અત્યારે લેટેસ્ટ ટાઈપ 1 ડાયાબિટીસના દર્દીઓ માટે ઇન્સ્યુલિન પંપની વ્યવસ્થા હોય છે. તે ઇન્સ્યુલિન પંપ આપણને આર્ટિફિશિયલ પેન્ક્રિયાસ તરીકે બી વર્ક કરતું હોય છે, જેનાથી આપણે diabetes અને બહુ જ સારી રીતે મેનેજ કરી શકીએ છીએ. પણ ટાઈપ 2ના દર્દીઓને જણાવવાનું કે દવા ગોળી વગર આપણું diabetes કંટ્રોલમાં આવવાનું નથી, જેથી દવા ગોળી સાથે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન વધારે જરૂરી છે કે જેનાથી આપણે diabetes કંટ્રોલમાં લાવી શકીએ.
અત્યારે હાલમાં જોવા જઈએ તો સૌથી વધુ કેસીસ, સૌથી વધુ પ્રિવલન્સ ડાયાબિટીસનું છે અને એના લીધે થતી આડઅસરો જેવી કે હૃદય પર હૃદય રોગનો હુમલો આવવો, સ્ટ્રોક આવવો, આંખમાં ઝામર થવી, વહેલા મોતિયો આવી જવો, પગમાં ચાંદો પડવું, અલ્સર થવા, જેનાથી ઘણા બધા લોકોને એમ્પ્યુટેશન એટલે કે પગનો અંગૂઠો કે પગની આંગળીઓ ખરી પડવી, એમાં ગેંગ્રીન થવું, આ બધી કન્ડિશનને આપણે જો diabetes કંટ્રોલમાં નથી હોતું તો આ બધી કન્ડિશનોનો સામનો કરવો પડતો હોય છે. બીજું છે પેરિફેરલ ન્યુરોપેથી, કે જે પગની નસોની તકલીફ થવાથી આપણે એનો બી ઇલાજ જરૂરી છે, કે જેના માટે વિટામિન B12 અને ઘણી બધી સારવાર અવેલેબલ છે, જેનાથી આપણે એને અટકાવી શકીએ છીએ. બીજું છે કે આપણને પગમાં ચાંદુ કે અલ્સર થવાથી એમ્પ્યુટેશન કરાવવું ના પડે એટલે પ્રોપર ડ્રેસિંગ, પ્રોપર આપણે ફૂટવેર, એનો ફૂટવેર પહેરવા જોઈએ કે જેથી આપણને પગમાં ચાંદુ પડે છે તો એનો ઈલાજ સારી રીતે કરી શકીએ કે જેથી આપણું એમ્પ્યુટેશન થતું અટકાવી શકાય. એની સાથે કિડની ડિઝીઝ સૌથી મહત્વનો પ્રશ્ન છે કે ડાયાબિટીસના લીધે કિડની બગડે છે તો આગળ જતા શું શું એના કોમ્પ્લિકેશન્સ છે આપણે અટકાવવા જરૂરી છે. જેથી કિડની બચાવવી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને આપણે જો diabetes અનકંટ્રોલ રહેશે, કાબુમાં નહીં રહે, તો આપણને કિડનીના રોગો થવાની સૌથી વધુ શક્યતા છે. જેથી આપણે એવા ખોરાક અને એવું diabetes આપણે કંટ્રોલમાં રાખવું જોઈએ જેનાથી આપણી કિડની બચી શકે અને આપણને આગળ જતા કિડનીની તકલીફો થાય નહીં. અત્યારે હાલ એક ટર્મ આવી છે કે diabetes રિવર્સલ. ઘણા બધા લોકોને એવું છે કે diabetes આવ્યા પછી આપણે આજીવન ગોળી કરવાની જરૂર પડે છે, પણ આપણી હ્યુમન મેન્ટાલિટી એટલે માનવતામાં આપણે એવું છે કે આપણે રોજ ગોળી કરવાનું ગમતું નથી અથવા રોજ ગોળી કરવી નથી, તો આપણે એના બીજા અલ્ટરનેટિવ્સ ઉપાયો શોધતા હોઈએ છે, જેમ કે આયુર્વેદિક અને બીજા ઘણા બધા લાઈફસ્ટાઈલ મોડિફિકેશન્સ આવતા હોય છે. અત્યારે હાલ ઘણા બધા એવા ફોલ્સ પ્રોમિસીસ તમને ડાયાબિટીસમાં કરવામાં આવે છે કે તમારું diabetes મટી શકે છે, તમારું diabetes રિવર્સ થઈ શકે છે. તો મારે દરેક દર્દીને એ સલાહ આપવી જરૂરી છે કે diabetes રિવર્સલ એના બદલે આપણે એ ટર્મનો યુઝ કરવો જોઈએ કે diabetes રેમિશન. હવે diabetes રિવર્સલ કે રેમિશન શું છે? આપણું HbA1c level અમુક લેવલ કરતા વધારે, 6.5 કરતા વધારે, જેમ કે 11%, 12%, 15% થઈ જતું હોય છે, તો એને આપણે દવા ગોળીથી, લાઈફસ્ટાઈલ મોડિફિકેશનથી આપણે એને રિવર્સ કરીને, એટલે કે 11%નું આ બીજા 3 કે 6 મહિના પછી આપણું HbA1c level 7% કે 8% થઈ જતું હોય છે, 8%, 7%થી નીચું આવતું હોય છે, તો એને આપણે એવી ટર્મ્સમાં આપણે એને diabetes રિવર્સલ કહી શકાય કે જે આપણું પહેલા diabetes અનકંટ્રોલ હતું, પહેલા આપણું diabetes કંટ્રોલમાં નહોતું અને એના પછી આપણું diabetes કંટ્રોલમાં આવી ગયું છે અને આજીવન આપણું HbA1c level 6 અને 7%ની વચ્ચે રાખવાનું હોય છે. હવે આને આપણે diabetes રેમિશન કહી શકાય. પણ જ્યારે તમે પ્રી diabetes કન્ડિશનમાં હો તો તમારું HbA1c level 5.7થી લઈને 6.4 સુધી છે, તો આવી કન્ડિશનમાં તમે ડાયાબિટીસને વહેલું આવતા અટકાવી શકો છો. અને જો તમારું diabetes તમને 2 કે 3 વર્ષમાં આવવાનું હોય છે અને એવા લાઈફસ્ટાઈલ મોડિફિકેશન, તમે ડેલી ચાલવાનું રાખો છો, જીમ કસરત કરો છો, યોગા મેડિટેશન કરો છો, તો એવી બધી કન્ડિશનમાં તમે ડાયાબિટીસને આવતું અટકાવો છો અને તમારે દવા ગોળીની એ સમયે જરૂર પડતી હોતી નથી, કારણ કે તમારું diabetes ગ્લુકોઝનું લેવલ બરાબર માત્રામાં રહેતું હોય છે. તો પ્રી diabetes કન્ડિશનને આપણે અટકાવીએ અને એને લાંબા સમય સુધી આપણે lifestyle modification, stress free life જીવીએ તો આપણે diabetes આવતું અટકાવી શકીએ છીએ. તો આ બધી કન્ડિશનને આપણે diabetes રિવર્સલ કહી શકીએ. પણ એવી કોઈ વસ્તુ નથી કે જે આપણને diabetes આવ્યા પછી diabetes મટાડી દેવાશે કે ડાયાબિટીસમાં દવા ગોળીની જરૂર નહીં પડે આજીવન, કે બીજા કોઈ ઉપયોગથી, બીજા કોઈ વસ્તુ લેવાથી આપણું diabetes મટી શકે, એવી કોઈ જ કન્ડિશન હોતી નથી કે જે આપણું diabetes મટાડી શકે. કારણ કે જે ઇન્સ્યુલિન શરીરમાં બનવાનું નથી, બનતું ઓછું થઈ ગયું છે, એ દવા ગોળીથી, આપણે ખોરાકમાં ફેરફાર કરવાથી, ચાલવાથી અને સ્ટ્રેસ ફ્રી, તણાવ ફ્રી લાઈફ જીવવાથી આપણે એને કંટ્રોલમાં લાવી શકીએ છીએ અને જે વધારે પડતું diabetes છે એને આપણે કંટ્રોલમાં લાવીને એને રેમિશન કરી શકીએ છીએ. જેથી દરેક દર્દીને મારી સલાહ છે કે આવી ફોલ્સ પ્રોમિસીસમાં ના જવું અને એવા કોઈ વસ્તુનો ઉપયોગ ના કરવો જેનાથી આગળ જતા તમારું diabetes વધારે ખરાબ થાય અને તમને વધારે પડતા કોમ્પ્લિકેશન્સ થાય.